તો કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતા હોય એટલે તમે મજામાં જોજો છો. સૌ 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 પહેલા મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ને અત્યારે મિત્રો લગ્નગાળો હાલે છે ને લગ્નગાળો પીછો નથી મૂકતો, કેમ કે હમણાં તો કાયમ લાડવા લાડવા ખાવા જવાનું હોય છે. એટલે મિત્રો નાહી થઈને તૈયાર થઈ ગયો છે ને હવે થોડીક વાર પછી લગ્નમાં જવાનું છે ને એવું છે. ને મિત્રો, અને માલ બધા બાંધ્યા છે, કઈને સવારના ને કઈને બેઠા. તો જો મિત્રો કે એને બાંધ્યા હે, પછી આવીને પાછી પાછી કાયમનું બધું કામ હોય, માલનું ઢોલનું નાખવાનું પાવાનું એવું બધું છે. એટલે મિત્રો વિડીયો પૂરો જોજો અને આગળનું બધું તમને દેખાડી, ક્લિપુ સિનેમેટ શોર્ટ બધી દેખાડી કરનો, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. મિત્રો થોડીક વાર થઈ જમીન આગળ આવી ગયો મિત્રો. અમારા ગામમાં જે સમાજ જમવાનું હતું એટલે હું મિત્રો હે ને ફટાફટ હે ને માલને બધાને ને અંદરના ખીલામાં હે ને અંદર નાખી દીધું છે મિત્રો. અંદરના ગમાણમાં મિત્રો નાખી દીધું છે એવું છે મિત્રો. ને હેને એક જો કે હેને બધા ખીલે નાખી દીધું છે ને જે માલ હે ને અત્યારે બાણી બે ત્રણ ઊભા ને બે ત્રણ બાંધ્યા, એને પણ થોડીક વાર પછી એને ફેરવી લો ને પછી નાખી દો આવું છે મિત્રો. એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. તો મિત્રો માલ બાલને બધાને ફેરવી લીધા છે, તમે જોઈ શકો છો કે હવે મિત્રો હું પણ હવે થોડીક વાર પૂરો ખાઈ લઉં, પછી તમને આગળનું બધું દેખાણું, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. તો મિત્રો માલને બધાને કંઈનું નાખી દીધું તો કંઈનું ખાઈ લીધું છે, તમે જોઈ શકો છો. અને માલને આગળ થોડીક વાર પાણી પાઈ લીધું એવું છે મિત્રો. ને એક બે ખાય છે ને બીજા એક બે અમુક બેઠા ને અમુક ઊભા એવું છે ને મિત્રો. એટલે વિડીયો પૂરો જોજો, એટલે વિડીયોમાં આખા દિવસનો બ્લોગ ટાઈમ હશે તો આખા દિવસના આવશે, નકર થોડોક આવશે મિત્રો. બીજું શું કે રૂંઢા સુધીનો આવશે, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. એટલે હવે હું પણ થોડીક વાર પૂરો ખાઉં, કેમ કે મિત્રો આખો દી માલને નાખવાનું પાવાનું બધું કરવાનું, તડકો પણ બહુ જોવો છે કે જોવો કે મિત્રો હે ને તડકો બહુ છે, એટલે તમને તડકાને દેખાય નહીં મિત્રો. તડકો તમને થોડો દેખાય, તડકો તો અમને મહેસૂસ થાય એટલે દેખાય મિત્રો. બહુ વાતુની બાકા ચીકી ના બોલાવું ને થોડીક વાર પાછા મળીએ મિત્રો. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો હું માલનું કરતો હતો તે જ્યાં એક આ આવ્યો મિત્રો કે મારે એમ કે તારો સબસ્ક્રાઈબર છું, મારે તને કંઈ બોલવું. બોલ, હું બોલવું તારે?
તમે વિડીયો હારા બનાવો છો અને મેં તમને સબસ્ક્રાઇબ કર્યો છે.
બસ કોમેન્ટ તો નથી આવતો ભાઈ તમારો, કોમેન્ટ તો ના આવે વિડીયો આવે તમે આવ્યા લ્યો.
ના આવે તો છે, હવે આમ તમારો મોબાઈલ ખોટકાઈ ગયો હશે.
ના ભાઈ મારો કઈ નથી ખોટો આવી ગયો. જો હજી એક ઓલો આવે છે, ઓલો મિત્રો આવે છે ને એ અમારો બાંગા બેન કા બાંગા બેન.
હા, બાંગા મેન, બાંગા મેન
હા તારે કઈક બોલો હવે.
ગયો છે.
શું શું કે
એમ કો મજામાં.
હું આ મિત્ર નિહાર નો
આ નિહાર નો મિત્ર છે અમાર, પહેલેથી ભણતા અમે.
ભાઈ આમ ના હાલો ભાઈ, તું નિહાર ને ડ્રેસ પહેરતો પહેરતો વિડીયામાં આવી જાય કઈ.
કેમ છે અર્જુનભાઈ, મજામાં?
મજામાં મજામાં ભાઈ.
તમને અમારા વિડીયા તમને બહુ ગમે છે.
વિડીયો બહુ ગમે પણ ભાઈ હે ને સાચી વાત કહું, મારો એક વિડીયો ના જો પૂરો, મારે બેહીન મારે એની પાસે વિડીયો દેખાવ વેહાળો પડે. શું મજા આવે
તમારા વિડીયામાં થોડાક હસી મજાક સારા હોય.
હજી હસી મજાક સારા હોય.
મને
ખોટું ના બોલો ભાઈ, તું વિડીયો કઈ એક પેલી વાર આવ્યો ને પાછો કઈ વિડીયો જોતો નથી ભાઈ, વિડીયો જોવો.
આ વિડીયો જોતો જ નથી, હા હરામી નો હોય, ખોટા કલર
યો મિત્રો જો એને પાછો દેખાય છે હવે કે ને હાવ હરામી છે હરામી. ભાઈ આવું ના બોલે ભાઈ.
હરામી.
ભાઈ અમારા દેશી દેશી વિડીયો બનાવે ભાઈ, અમે આવું કઈ બોલે ને ભાઈ.
હાજી વાત છે, દેશી તમે કાયમ ભીમસો દો.
ભીણસો
આ કેવા છે ખારી માવા નંગ.
મિત્રો બોલતાય નથી આવડતું, કઈ સરખું બોલ ને ભાઈ.
માં જરા જીભ અથડાય છે.
કઈ નહીં
હા એમ કે કઈ નિહાળમાં ભણો એમ કે ઓલો
અમે હે ને પોરબંદર ભણી,
તો અહીં શું કરવા આવ્યો પોરબંદર પણ?
વેકેશન પડ્યું.
હા ભાઈ પોરબંદર ભણે.
અરે ભાઈ, તું વયો જા ને બાખા મારતો એક તો
હું કઈ બાખા નથી મારતો. આ વા ભણે જા આગળ નિહેર આવે ને.
આગળની હે.
ક્યાં ભાઈ ભાઈ ક્યાં ભાઈ?
હું તો ભણું છું એક ધારી મોટા કલર વાળી શાળા 2 માં.
મોટા કાલા ડા છે ન્યા શું છે તો?
ત્યાં અમારી નિશાળનું નામ છે, બોલ, જૂની જમાનાની.
તમારી હે?
હા, અમારે આદમાનો વખત નહીં હે યાર.
જો મિત્રો હેના કલર એ ખુદ કરવા ગયો તો કા?
હા હા, કલર હું ખુદ કરવા ગયો તો.
ક્યાં સપનામાં કરવા ગયો તો કે?
હા હા, સપનામાં.
એ ભાઈ સપનામાં કરવા ગયો તો ને?
આ સપનામાં કરવા ગયો તો રાતે ઉઠીને મને કેવા આવ્યો હતો.
હું કેવા આવ્યો હતો?
ઈ કે હેને મેં આજ નિહારમાં આખામ કલર કરી નાખ્યો, ન્યા ગયા તો કઈ કલર નહીં.
તો આને કેમ ખબર પડી તું સપના?
એટલે મેં એને દારૂ પાયો હતો, તને સમજી ગયો ને તું?
હા ભાઈ તું દારૂ પીધો?
અને ખબર નહીં, મેં એક કઈ પી લીધો હોય તો કઈ ખબર નહીં.
એવું.
ઈ હેને ઓલી જીરાવાળી સોડા ના આવે, એમાં દારૂ નાખી, એમાં થોડુંક પાણી મિશ્રણ કરીને મેં કીધું હાલે કલેજા લે સોડા પી, અને થોડુંક ફ્રીજમાં નાખ્યું એટલે ઠંડી ઠંડી હતી તો ગુડ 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 થઈ ગયું.
હા. હા. હા ભાઈ. હા ભાઈ, આ દારૂ પીધો તો?
ના, આ કે સોડા હે આ 10 વારી. હું કહું હાલ ને પી જાવ, રાતે માં આઈ બેઠા જોમાં તો હું પી ગયો અને પછી સડ્યો સડ્યો ને હું હુઈ ગયો આખો.
એ ભાઈ, તને શું ખબર કે આની દારૂ પીધી?
એ મને એવો પ્લાન આવ્યો કે આ ગાધડીના ખારીના નંગ કેટલાક છે. પછી લીધી, મારે 10 રૂપિયા બગડવા પડ્યા, પણ થોડીક મજા સારી આવી. ન્યા ન્યા હુઈ ગયો. પછી બાપો લેવા આવ્યો, લમ થઈ રહ્યો.
10 રૂપિયામાં ભાઈ એ કઈ એવી દારૂ છે કે દારૂ આવે ભાઈ?
એ તો મારા પૈસે 1500 ની બોટલમાં દીધી યાર.
ઓહો, બાખા જોજી કે ભાઈ.
હા હા, બાખારી નો હે 1500 રૂપિયામાં આવતી જ નથી બોટલ.
તો કેટલાની આવે?
જો મિત્રો, હજી એક આવ્યો આ બાકા ચીકી વાળો.
અમારો નંગ.
હું બનાવું?
આ હે ને હજી એક નંગ આવ્યા, આ બધા હે ને નંગ ભેગા થઈ ગયા ને વિડીયામાં આવી ગયા ભાઈ નંગ.
બધા વીડીએમ નંગ જ આવી. હું એક જ હારો.
ઈ તો બધું ભલે, આ તને કેમ ખબર પડે કે આ દારૂ પીતો? તું ઈ કઈક જરાક સાખી લીધો લાગે ને સાખો તો ને.
આ બહુ પીએ દારૂ.
ના ના, હું ભાઈ
એ જો દારૂ બહુ પીવે ને એટલે જો કલર છે ને દારૂ જેવો થઈ ગયો. હાસુ જ ખોટું?
એ નહીં, આમ જો ભગવાન, હું યાર ભગવાન નો માણસ, મને તમે શું લેખો યાર, હું કોઈ દી દારૂ
ભગવાન નો માણસ હોય ને ભાઈ એને કઈક પહેરવું હોય ભાઈ, તારે ક્યાં કઈ પહેરાલ તને?
ના, હું યાર હું આમ સાધુ માણસ છું યાર.
સાધુ માણસ.
ઓ સાધુ.
મિત્ર સાધુ માણસ છે, સાધુ માણસ.
સાધુ માણસ જેવો લાગતો જ નથી. કાયમ એ બે પેક દારૂ પી જાય અને અટાણે જો બાખા જીકવા ગયા પછી હુઈ જાય છે ને હવારમાં 10 વાગે ભણવા જવાનો ને તઈ છે તૂઠે.
હા,
હમણાં આમ જો મિત્ર, આ અમારો એવો છે એક નંગ છે, ડ્રેસ ધોવાનો ના હોય અથવા ભીનો હોય મેલો હોય એટલે ઘેરે રડવું પડે, પછી બાપુ ખીજાય એટલે નિહારી ઘેરે.
જારે જારે ભાઈ ભાઈ હું પોતે તને કે પોતે જો નિહાળ નો ડ્રેસ પહેરીને આવે જો મિત્રો,
આ હાચી વાત છે, હાચી.
હા તો મિત્રો હું તો ડ્રેસ જ.
પહેરે ને.
આ કાયમ ડ્રેસ જ પહેરીને આવે છે.
હા ભાઈ.
ચાલો મિત્રો હું ચોકલેટ ખાઈ લઉં પેલા.
આ ભૂખ બહુ લાગે આને ભૂખ.
મિત્રો એક વાત છે, ખાલી 4-5 મિનિટ નો વીડિયો બનાવી કઈ નો, એમાં ભાઈ ભૂખલો ભાઈ એટલી વારમાં ભૂખ લાગી ગઈ.
મિત્ર ખાવી,
એ ભાઈ મારો કેમેરો તૂટી જાય, એક તો 50 કરોડ નો કેમેરો હે કોડા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
જોતા જોતા
આ બેભાન થઈ ગયા.
એ 50 કરોડ નો કવર છે કોડા, હું બોલતા ભૂલી ગયા. મોબાઈલ તો 100 કરોડ નો.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
સપનામાં સપનામાં
હું ચોકલેટ ખાઈ લઉં પછી વાત કરીએ.
હું
ભૂખ લાગી ગઈ યાર. જો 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 ગોલી ખાઈ જાવ, ખાઈ જાય, જો મોંમાં ગઈ, જો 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 ખાઈ ગઈ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આવું હોય કઈ? હા મિત્રો, આવું હોય કઈ?
ના જોય ભલા મણા યાર, હવે શું કરું?
શું કરું ભાઈ આને?
આને આને હે ને
હાલો ભાઈ મિત્રો, તમારે આવું માર વાડે
વૃદ્ધાશ્રમમાં નાખી દે.
ઓય ભીહું નાખવા જવું આવું.
વાડે શું કરવા જાઉં? પીવું ને હું એ માલ નું નાખતો નાખતો આવું, નાખવાનું બાકી આને મન ભાઈ કો વિડીયોમાં આવું લે.
હા, સાચી વાત છે.
એટલે આપણે ખાલી તું ને વિડીયો બ્લોગ બનાવી દે ભીહું નો. મારે ભીહું સમજો કુંડી આકો તો બતાવી.
હેલો, કુંડીએ બફારો ગઈ.
હો તું તો બફેલો.
કુંડિયા બફારો.
એ
કુંડિયા બફારો.
ભાઈ તારો કઈ ને મજાક કરે, કઈક તો બોલા ને. શું કે
ભાઈ એમ કઈ ના અઠાણ મેં એક તો દારૂ પીધો અને હવે માથાકૂટ થઈ જાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ભાઈ? આ વિડીયો વાયરલ થઈ ભાઈ, પોલીસ વાળા કપડી જાય ભાઈ, અમાર નામ ના લેતો ભાઈ.
હા ભાઈ, સાચી વાત છે ભાઈ.
આ બે દારૂ પીતો ભાઈ, મારે કે મારું નામ ના.
એ મેં નથી પીધો, મેં નથી પીધો,
ના સાહેબ ના કહી દે, એને પીધો છે દારૂ.
મેં દારૂ પીધો જ નથી, જરા આઈડો નથી. મેં એને કોઈ દી સુગંધ નથી રાતી પાઈ દીધો ને મને કઈ ખબર નહીં.
જો સબૂત દેખાડું તો દારૂ પીતો.
હા કે
જો આમાં જો જરાક દાગો તો દાંત આમ કર, આમ કર. મિત્ર, આનું સબૂત દેખાણો મિત્ર, આનું સબૂત દેખાણો.
તો મિત્રો આવી દારૂ પીધો ભાઈ.
જો આ દારૂ બનાવતો હતો ને મિત્રો, જો આને ડાગા થઈ ગયા છે.
હા હું યાર મિત્રો જો દારૂ બનાવતો પછી.
બોડા ડુંગરમાં બનાવે.
કોણ એ ભાઈ, તાર દાંત દેખાય તા?
આ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
મિત્રો, ટાણું પણ બહુ થઈ ગયું છે ને હવે મિત્રો શું કહેવું કે હવે એક ઓલા બેને હસી મજાક કર્યો એનો મેમ્સ વાળું, એ પણ તમે એ વિડીયો જોજો અને ફરી મળશું આવા જ નવા ન્યુ બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. તો પાછા મળશે આવા નવા ન્યુ બ્લોગમાં. Tata, bye bye.